હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને અમે પણ મજામાં છે. તો અમારા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને અમારા બ્લોગમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હવે જાય છે અમે આમ નણંદબા ઠામડા ઉટકે છે, ઉટકી જશે ધબધબાટી. વરસાદનું એને કામકાજ રોકી દીધું છે આપણે. કે તો ફઈ કે ફઈ ફઈ કે તો એ કહી દે જીયાંશ એ કે તો એ દીકુ આમ જો ફઈ ઠામડા ઉટકે લે. ભેંસ પણ મજાની સારો ખાઈ રહી છે. અમારે હવે ઉતારવા છે શીખું, તો અમે મમ્મી દીકરો શીખું ઉતારી લઈએ. મારે જીએસભાઈ ને શીકુડા ભાવે છે ને દોરી માટવા જ જશે અહીંયા. સિક્કું તો પાડવામાં બહુ તકલીફ પડે છે, પણ તોય આપણે પાડશું. પાક ઉપર આવી ગયા એટલે વેડો મારી દઈએ. બાર માસ છે અમારી સિકુડી ઘર સામે. અહીંયા પણ મસ્ત મજાનો થાય એમ છે. શાક બાક મળી જાય તમારે જીયાંશભાઈ ની મજા આવી જાય. એટલે તો ક્યાં આપણા નસીબ હારા તે હાક મળે. ને હવે અમે પાડી લીધા સિક્કુ, કે સિક્કુ પાકે એમ તો છે, પણ આપણાથી અંબાય એમ નથી. એટલે આપણે જોવે ચાલે ચારસો ના. કેમ ધર્મ સારું ને?
બસ મજામાં જ છે.
અમારે મારા નણંદબા પણ આવી ગયા છે નાના.
શીકુ ઉતારી લીધા છે.
હેલો મિત્રો, અમે જાય છે મારા કાકાજી સસરાની ના એની છોકરીને જયા પાર્વતીના વ્રત છે, એટલે મારા નણંદબાને જયા પાર્વતીના વ્રત છે, એને પૂડા બનાવતા નથી આવડતા, એટલે હું જાઉં છું કે બનાવી દઉં, એને વ્રત છોડવાનું છે એટલે. તો અમે જઈએ ના ને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હવે
જાય છે આપણે હવે પૂડા બનાવવા.
તમારે બનાવો. અમે જઈ રહ્યા છીએ મારા કાકાજી સસરાની ઘેરે. ઘર પણ આવી ગયું છે, અમે અહીં બાજુમાં જ રહીએ છીએ. મારા નણંદ પણ પાસે રોકાઈ ગયા છે, તોય પણ વિડીયોમાં આવે જ છે. પૂડાની સાઈઝ મોટી બનાવવાની હતી તો પણ નાની બનાવી છે મેં, તોય પણ હું ખુશ છું, બહુ ખુશ છું. અને અમારા વીડિયો જોઈને તમે પણ ખુશ થતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા નવા વ્લોગ અમારા જોવા તમને મળે. બાજરાનો લોટ તો છે એટલે તો બનતા નથી, પણ તોય આપણે બનાવી દઈએ. નણંદબાને ઈચ્છા છે કે પૂડો જ થાવો, તો પછી શું કરું, ઈડલી જેટલા જેટલા પૂડા બની રહ્યા છે.
આપણો દેશી ચૂલો હોય એટલે ચોમાસાની બહુ તકલીફ હોય.
લાકડા લીલા હોય કે નહીં. એક પૂડો બની ગયો છે.
હવે બેન
ગરમી કેવી થાય?
ગરમી બહુ થાય છે. મૂકીને વહી જાય આગળ.
મિક્સમાં બાજરાનો લોટ છે ને એટલા માટે પૂડો.
નાના નાના બનાવવા પડે છે, નહીં તો મોટા મોટા થાય. કે બેગ બનાવી દો, પછી આપણે કઈ ના તો ન પડાય, બનાવી દઈએ. એમાં ના હું કામ કરે ક્યાં ઓહરી જાય.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તમે બધા મજામાં હશો, અમે પણ મજામાં છીએ. મારે ત્યાં જયા પાર્વતીનું વ્રત આ ચોથો દિવસ છે. તીખું અને મોડું ખવાતું નથી એટલે આપણું શક્તિ કમજોર થઈ જાય. થોડી અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Bye bye.